ગુજરાતમાં ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, પરંતુ તેમાં ઊંચું બિલ આવતી હોવાની ફરિયાદો ઉઠી હતી. જેમાં સુરત, વડોદરા અને રાજકોટ સહિતના શહેરોમાં લોકોએ આ નવા મીટરને લઈને હંગામો કરતા હવે સરકારે સ્માર્ટ મીટર યોજના હાલ પૂરતી મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે અને સ્માર્ટ મીટર અંગે લોકોને સમજ આપ્યા બાદ ફરીથી આ મીટર લગાવવાનું શરૂ કરાશે. અમદાવાદમાં મોર્નિંગ વોક કે સાયકલિંગ કરવા નીકળતા લોકોના ફોનની લૂંટ કરતી ગેંગના પાંચ સાગરીતોને સરખેજ પોલીસે ઝડપી લીધા છે. આ આરોપીઓ થોડા દિવસ પહેલા બોપલમાં સાયકલિંગ કરવા નીકળેલ એક સગીરને માર મારી તેના મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે સરખેજ પોલીસે મોબાઈલ ટ્રેક કરીને બે સગીર સહિત પાંચ આરોપીઓને ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ત્યારે આરોપીઓએ આવા અનેક ગુનાઓ આચર્યા હોવાની શંકાએ પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. ઇન્કમટેક્સ વિભાગે અમદાવાદ અને વડોદરામાં ખુરાના ગ્રુપ અને માધવ ગ્રુપ પર પાડેલા દરોડામાં બસો કરોડના બિનહિસાબી વ્યવહારો મળી આવ્યા છે. આ ગ્રુપ પર આયકર વિભાગના દોઢસોથી વધારે અધિકારીઓએ સુરક્ષા બંદોબસ્ત સાથે દરોડા કર્યા હતા, જેમાં ઇન્કમટેક્સ વિભાગે કરોડોના બેનામી વ્યવહાર ઝડપી લઈ દસ બેંક લોકર સીઝ કર્યા છે. સાથે જ mobile phone, laptop, computer, hard disk સહિતનો મુદ્દામાલ પણ કબજે લઈ આગળની તપાસ શરૂ કરી છે.